જય હિન્દ mahadev મિત્રો, હું છું hitendra limbani. આપણે પોણા ત્રણે રામનાથ મહાદેવના મંદિરે શણગાર કરવા માટે પહોંચી ગયા છીએ. ત્યાં આપણે ચાર પાંચ કલેજાઓ પણ પહોંચી ગયા છે અને એ લોકોએ તો ફૂલની પાંખડી પણ બનાવીને કમ્પ્લીટ કરી નાખી. તો મંદિરના ગર્ભગૃહમાં આપણે ડિઝાઇન બનાવવાનું ચાલુ કરી દીધું છે, એટલે શણગારનું કામ ઝડપથી પતી જાય. જો કલેજાઓ, મેં અને અતુલભાઈ આટલી ડિઝાઇન તો બનાવી નાખી છે. વચ્ચે ગુલાબની પાંખડી મૂકી દીધી અને કાલે મેં તમને વિડીયોમાં બતાવ્યું હતું ને સફેદ ગુલાબ, સફેદ ગુલાબ આપણે સાથે લઈ લીધું હતું અને એક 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 જો ગુલાબની પાંખડી ઉપર મૂકવાનું ચાલુ કરી દીધું. મેં અને અતુલભાઈ એને ગોઠવી દીધા. ત્યાર પછી અમને એવું લાગ્યું કે નહીં, થોડુંક મસ્ત લાગે છે. ગર્ભગૃહમાં શણગાર થઈ ગયા પછી અમે બધાય કલેજાઓ એક હારે મહાદેવનો જળ અભિષેક કર્યો. જોવો ને આપણા બધાય કલેજા કેવી મહેનત કરે છે રાતે ત્રણ વાગે mahadev મંદિરે. હો ભાઈ.
ત્યાર પછી બહારના બે શિવલિંગનો જળ અભિષેક કર્યો.
કાલનો અતુલભાઈને કહેતો તો પેડો મળી જાય તો મજા આવી જાય. મહાદેવની કૃપાથી હવારમાં પેડાની પ્રસાદી મળી ગયો. હર હર mahadev.
હવે બધા
બધા મિત્રોએ મળીને બહારના શિવલિંગનો શણગાર પણ એકદમ કમ્પ્લીટ કરી નાખ્યો છે, એટલે તમે થોડીક એકવાર નજર મારી લેજો કે અમારો શણગાર તમને કેવો લાગ્યો.
કાલે જે ત્રણ હર પેલા મને પસંદ આવી હતી ને એ જ ચડાવવાની બાકી હતી. અતુલભાઈ કહે કે લાય હું ચડાવી દઉં, મોટા તારાથી નહીં એમ. એટલે મેં કીધું હા સારું લ્યો, તમે બે થી લગાવી દો.
mahadev મંદિરનો બધો શણગાર કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આરતીનો સમય થઈ ગયો, એટલે આરતીના દર્શન પણ તમે કરતા જાઓ. મારો બીજો મિની બ્લોગ હતો, તમે મારા આઈડીમાં ચેક કરી લેજો. જો તમે આવો નવો સપોર્ટ કરતા રહેશો તો આપણે આવા જ વીડિયો બનાવતા રહેશું. જય હિન્દ.